મન મેલા તન ઉજળા બગલા કપટી અંગ, એથી તો કાગા ભલા તન મન એક જ રંગ. હું નથી ઈચ્છતો કે તમે ભારતમાં એપલની પ્રોડક્ટ બનાવો, એ એમનું જોઈ લેશે. ભારત સાથે દોસ્તીની વાતો કરતા અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પના અચાનક સૂર બદલાયા છે. યુદ્ધ વિરામનો વારંવાર જશ લેનાર ટ્રમ્પે પાકિસ્તાનની મદદ કરનાર તુર્કી સાથે હથિયારોની ડીલ પણ કરી છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને યુદ્ધ વિરામના 5 દિવસમાં પલટી મારેલા ટ્રમ્પની બેવડી નીતિની લોકોમાં જે ચર્ચા છે એના વિશે આજે વાત કરવી છે. ભારત અને પાકિસ્તાનના તણાવ વચ્ચે સૌથી પહેલા ટ્વીટ કરીને સીઝ ફાયરની વાત કરનાર ટ્રમ્પના અચાનક રાતોરાત સૂર બદલાઈ ગયા છે. યુદ્ધ વિરામના 5 દિવસ પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ અંગેના પોતાના જ નિવેદનથી તેઓએ યુટર્ન માર્યો છે. તેમણે કહ્યું કે મેં બંને દેશો વચ્ચે મધ્યસ્થી નથી કરી, પરંતુ મેં ખાલી તણાવ ઓછો કરવા માટે મદદ કરી છે. આ સાથે ડોનાલ્ડ ટ્રમ્પે એપલના સીઈઓ ટિમ કુકને ભારતમાં Apple ઉત્પાદનો ન બનાવવા પણ કહ્યું છે. ટ્રમ્પે કહ્યું કે હું નથી ઈચ્છતો કે તમે ભારતમાં એપલના ઉત્પાદન બનાવો, ભારત પોતાની રીતે જોઈ લેશે. આ સાથે નાપાકને મદદ કરી રહેલા તુર્કી સાથે અમેરિકાએ એક મોટો શસ્ત્રનો સોદો કર્યો છે. તુર્કી America પાસેથી 304 મિલિયન ડોલરની મિસાઇલો ખરીદવા જઈ રહ્યું છે, જેને ટ્રમ્પ વહીવટીતંત્રએ મંજૂરી પણ આપી દીધી છે. આપને જણાવી દઈએ કે US Secretary of State Marco Rubio હાલ તુર્કીની મુલાકાતે છે અને આ મુલાકાત દરમિયાન તેમણે આ ડીલ કરી છે. તુર્કી America પાસેથી લગભગ 113 મિસાઇલો ખરીદવા માંગે છે, જેમાં 53 advance medium range air to air મિસાઇલો અને 60 બ્લોક 2 મિસાઇલોનો સમાવેશ થાય છે. 53 મધ્યમ અંતરની હવામાંથી હવામાં પ્રહાર કરતી મિસાઇલોની કુલ કિંમત 225 મિલિયન હોવાનું કહેવાય છે. જોકે આ બધા વચ્ચે તુર્કી વારંવાર પાકિસ્તાન સાથે હોવાનો દાવો કરે છે, તો અમેરિકાએ આ ડીલ કેમ કરી તેને લઈને પણ લોકોમાં અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો બીજી તરફ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એપલના સીઈઓ ટિમ કુકને કહ્યું હતું કે ભારતમાં ફેક્ટરીઓ સ્થાપવાની કોઈ જરૂર નથી. હું નથી ઈચ્છતો કે એપલના ઉત્પાદનો ત્યાં બને. ભારત પોતાનું ધ્યાન રાખી શકે છે, એ એનું જોઈ લેશે. ગુરુવારે કતારની રાજધાની દોહામાં બિઝનેસ લીડર સાથેના એક કાર્યક્રમમાં ટ્રમ્પે એપલના સીઈઓ સાથેની પોતાની વાતચીત વિશે માહિતી આપી. તેમણે કહ્યું હતું કે એપલે હવે અમેરિકામાં ઉત્પાદન વધારવું પડશે.
ટ્રમ્પે વધુમાં કહ્યું હતું કે ગઈકાલે મને tim cook સાથે થોડી મુશ્કેલી પડી. મેં તેમને કહ્યું હતું કે ટીમ, તમે મારા મિત્ર છો. મેં તમારી સાથે ખૂબ સારો વ્યવહાર કર્યો છે. તમે 500 બિલિયન ડોલર લઈને આવી રહ્યા છે, પણ હવે મેં સાંભળ્યું છે કે તમે આખા ભારતમાં ઉત્પાદન કરી રહ્યા છો, તો હું નથી ઈચ્છતો કે તમે ભારતમાં ઉત્પાદન કરો. જો તમે ભારતની સંભાળ રાખવા માંગતા હોય તો ભારતમાં ઉત્પાદન કરી શકો છો, કારણ કે ભારત વિશ્વમાં સૌથી વધુ ટેરિફવાળા દેશોમાંનો એક છે. ભારતમાં વેચાણ કરવું ખૂબ જ મુશ્કેલ છે અને તેમણે અમને એક એવો સોદો ઓફર પણ કર્યો છે જ્યાં તેઓ અમારી પાસેથી કોઈ ટેરિફ વસૂલવા તૈયાર નથી. મેં ટીમને કહ્યું કે ટીમ, જુઓ, અમે તમારી સાથે ખૂબ સારો વ્યવહાર કર્યો છે. તમે ચીનમાં બનાવેલા બધા પ્લાન્ટ અમે વર્ષોથી સહન કર્યા છે. હવે તમે અમેરિકામાં ઉત્પાદન કરવું પડશે. અમે નથી ઈચ્છતા કે તમે ભારતમાં ઉત્પાદન કરો. એટલે કે હકીકતમાં ટ્રમ્પનું માનવું છે કે ભારતમાં ઊંચા ટેરિફને કારણે અમેરિકન વ્યવસાયોમાં અડચણ પેદા થાય છે, એટલે જ તેમણે ટીમ કુકને ભારતમાં Apple ન બનાવવાનું કહ્યું છે. જોકે એપલના સીઈઓ ટિમ કુકે તાજેતરના એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે યુએસ માર્કેટમાં વેચાતા 50% આઈફોન ભારતમાં બનાવવામાં આવે છે. કુકે જણાવ્યું હતું કે એપ્રિલ જૂન ક્વાર્ટરમાં ભારત અમેરિકામાં વેચાતા આઈફોનનો મૂળ દેશ બનશે. એરપોડ્સ, Apple વોચ જેવા અન્ય ઉત્પાદનો પણ મોટે ભાગે વિયેતનામમાં બનાવવામાં આવી રહ્યા છે. ચીનની સરખામણીમાં ઓછા ટેરિફ હોવાને કારણે ભારત અને વિયેતનામમાં તેઓ પ્રાથમિકતા આપી રહ્યા છે. ચીનમાં ઊંચા ટેરિફની સરખામણીમાં ભારત અને વિયેતનામમાંથી થતી આયાત પર માત્ર 10% જ ટેક્સ છે. એટલું જ નહીં, ડોનાલ્ડ ટ્રમ્પે યુદ્ધ વિરામના 5 દિવસ પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ અંગેના પોતાના નિવેદનથી પણ યુટર્ન માર્યો છે. તેમણે કહ્યું કે મેં બંને દેશો વચ્ચે મધ્યસ્થી નથી કરી, પરંતુ મેં ખાલી તણાવ ઓછો કરવા માટે મદદ કરી છે. ટ્રમ્પે કહ્યું કે હું એમ નથી કહેતો કે મેં આ કર્યું છે, પરંતુ એ ચોક્કસ છે કે મેં ગયા અઠવાડિયે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે બન્યું તે સમાધાન કરવામાં મદદ કરી. ભારત અને પાકિસ્તાન વચ્ચેની પરિસ્થિતિ વધુ ભયાનક બની હોત. બંને દેશોએ અચાનક મિસાઇલ છોડવાનું શરૂ કર્યું હતું, પરંતુ બાદમાં સમાધાન કરી લીધું. આપને જણાવી દઈએ કે આજ ટ્રમ્પે 10 મેના રોજ સૌથી પહેલા ટ્વીટ કરીને બંને દેશો વચ્ચે મધ્યસ્થી કરવાની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું, મને જાહેરાત કરતા આનંદ થાય છે કે અમેરિકાની મધ્યસ્થી હેઠળ લાંબી વાટાઘાટો પછી ભારત અને પાકિસ્તાન સંપૂર્ણ અને તાત્કાલિક યુદ્ધ વિરામ પર સંમત થયા છે. બંને દેશોને શાણપણ બતાવવા બદલ અભિનંદન. ત્યારે અચાનક પોતાના શબ્દોથી મુકરી રહેલા ટ્રમ્પને લઈને હાલ લોકોમાં બેવડી નીતિને લઈને ચર્ચાઓ થઈ રહી છે.
એક તરફ ભારતને દોસ્ત ગણાવી રહ્યું છે અને દુશ્મન દેશ નાપાકને મદદ કરી રહેલા દેશો સાથે શસ્ત્રોની ડીલ પણ કરી રહ્યું છે. તો તમે ટ્રમ્પની આ બેવડી નીતિને લઈને શું વિચારી રહ્યા છો? અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.